લોકોને હિપ્નોટાઇઝ કરીને દાગીના સેરવી લેતા આરોપીને અમદાવાદ ઝોન સેવન એલસીબીની ટીમે ઝડપી લીધો છે. આપ જોઈ રહ્યા છો NAVNIRMAN AHMEDABAD NEWS. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ ઝોન સેવન એલસીબીની ટીમે એડ્રેસ પૂછવાના બહાને હિપ્નોટાઇઝ કરીને દાગીના પડાવતા આરોપીને ઝડપી પાડ્યો છે. ત્રેવીસ નવેમ્બરના રોજ વેજલપુરમાં એક વૃદ્ધ મહિલા મંદિર દર્શન કરવા જતા હતા ત્યારે એક બાઇક પર બે અજાણ્યા શખ્સો આવ્યા હતા અને મહિલાને ખોડિયાર માતાના મંદિરનું એડ્રેસ પૂછ્યું હતું, જે બાદ આરોપીએ પોતાની ઓળખ માતાજીના ભુવા તરીકે આપી હતી. મહિલા પાસે એક રૂપિયો માંગ્યો હતો, જે બાદ મહિલાએ એક રૂપિયો આપતા આરોપીએ મહિલાને સો રૂપિયા આપ્યા હતા, જે બાદ મહિલાને વિશ્વાસમાં લઈને હિપ્નોટાઇઝ કરીને હાથમાં પહેરેલી સોનાની બંગડીઓ લઈને બંને આરોપીઓ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. મહિલાને ઘરે જઈને જાણ થઈ હતી કે તેમની સાથે આ બનાવ બન્યો છે, જેથી કરીને મહિલાએ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ઝોન સેવન એલસીબીના પીઆઈ વાય પી જાડેજાની ટીમે બાતમીના આધારે સોનાના દાગીના સાથે સુનિલ ચૌહાણ નામના એક આરોપીની ધરપકડ કરી છે. આરોપીના એકલ દોકલ લોકોને એડ્રેસ પૂછીને વિશ્વાસમાં લેતા હતા, બાદમાં તેમની પાસેથી દાગીના પડાવી અને ફરાર થઈ જતા હતા. ત્યારે પકડાયેલા આરોપીની વિરુદ્ધ મળેલી માહિતી મહેસાણા, ગીર સોમનાથ, દહેગામ સહિતના અલગ અલગ જગ્યાએ ગુના નોંધાવી ચૂકેલા હોવાનું જાણવા મળી રહ્યું છે.